મારા ભાઈબંધો બધો કન સાયકલ આવે ને મારા કન સાયકલ આવે. મારા મોટા ભાઈને કહું કે મને સાયકલ લઈ આલો. મને મારા મોટા ભાઈ કન જવા દે. મોટા ભાઈ, મોટા ભાઈ, મને સાયકલ લઈ આલો.
તારે શું કરવી સાયકલ?
મારે સાયકલ એકવી હે.
પૈસા પ- આ પૈસા પડ્યા છે, નહીં લઈ આલી સાયકલ.
તમે લઈ આલો હવે.
જગા આજ તું સાયકલ માં, કાલ તો કોક મોટું મંગ- માગે.
નહીં લઈ આલે સાયકલ?
નહીં લઈ આજે તાર જે કરવું છે.
હા તાર.
અલે આ તારે પેલો છોકરો લેવાનું ગયો છે સાયકલ માટે, નહીં લઈ આલી પૈસા એવું કે એમને.
એટલે શેમ રો તું તો કિશન ને ભાઈ છે.
ઓહો, હું કે જેને ભાઈ
તે શેમ રો?
મને મારો ભાઈ સાયકલ નહીં લઈ આલતો.
તે હું કોઈ એરોપ્લેન અપનાય તાર.
શિયો. હા, જઈને રોજ પ્યાનો વપરાવ.
એરોપ્લેન ખાલી તાર ભાઈ સાયકલ લઈ આવજે. અરે એટલે શેમ રો તું તો કિશન ને ભાઈ છે.
ઓહો, હું કે જેને ભાઈ
તે શેમ રો?
મને મારો ભાઈ સાયકલ નહીં લઈ આલતો.
તે હું કોઈ એરોપ્લેન અપનાય તાર.
શિયો. હા, જઈને રોજ પ્યાનો વપરાવ.
એરોપ્લેન ખાલી તાર ભાઈ સાયકલ લઈ આવજે. હા, અરે હવે ભુવા બુવા બોલાવશે તે હવે જોવાની મજા આવશે તાર.
અલે આ તારે કોક વર્ગ્યું છે, સાયકલ ના લઈ આલી ને. અલે આ તારે એ બચાવ લે. અલે આ તારે આને સાયકલ લઈ આલી તો સારું હે. અલે આમ ઝાપટ કર કોક.
આવ થાય લે. એ એવું થયું લે.
એ વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ બચાવ મને, કોક વર્ગ્યું છે, કોક વર્ગ્યું, ભુવા બોલા જલ્દી.
એ હું થયું હું થયું આને? ભુવા મળી.
ઓ હા, વર્ગ્યું, હું સાયકલ ના લઈ આલે એમાં.
હું થયું લે? ઓનું શું કરતા વળી ગયું? સાયકલ ના લઈ વળી ગયું.
હા,
એ બકા, ભુવાજી ફોન ભુવાજી નજરમાં પૂછું તો ખરા.
હા, બોલો જલ્દી જલ્દી.
હેલો ભુવાજી, હા, અમારે ઘેર પેલો ભાઈનો વળગ્યું છે, તે વાળવા આવજો.
હેલો, બોલો. હા, હાલ આપું છું થોડી વાર.
હમણાં અડધો કલાક રહીને આવો ને.
હા, અડધો કલાક રહીને આવે.
હારો, જલ્દી આવજો.
હા હા.
હા, મને પકડી એટલે કે ઉઘાડી દો, વધી જાય, પેલા ઉઘાડી દે.
કોક લાવો જલ્દી.
કોક ડોળું બોલે વધી નકા ગોઠા ને પાવ.
બોલે
બધે જલ્દી જલ્દી રે, ખતરનાક વળગ્યું મને એવું લાગે છે મને. એ સુડેલ નહીં વાળી કે પેલી રોણવાળી સુડેલા જોડી ગયેલી સજા.
બોલે લે, એવું લાગે છે.
હા, એક રોતો રોતો જતો તા ભાઈ.
ઓવે.
તમારા ધંધા એક બે સુડેલ છે, એની જ વળગેલી છે.
હમ.
બસ આમો પડ્યો એ ભુવાજી ના પડે, ઊંઘવા દે, ઊંઘ પકડા દે. આપણે ભુવાજીની વાટ જોઈએ એટલે આવું.
મજા આવજે, મજા આવજે. હવે તો સાયકલ નું ભુવોજી કોક તો કહીશ. હા હા, મજા આવી.
ફોન કરતા દેખાતા નહીં મને. ફોન કરવા દેજે, કેટલા છે રે? હેલો, હા, કેટલા હતા?
હા બુઆજી.
હું તારે કીધું કને આવી ગયો છું.
અરે બુઆજી, હું મંદિરે બેઠો.
મંદિર શું આ પેલું હમું દેખાય કર?
ઓવા.
આ કોક બે રિક્ષા પડી છે.
હા હા હાડ આવો જલ્દી.
હા, ઊભા થઈ જાવ.
હા ભુવાજી શાનનો ફોન કર્યો? ભુવાજી છે કે કેટલા રહ્યા? પેલા ભાઈને વળગ્યું છે. હા એટલે ભુવાજી, એ ભુવાજી હેડો યાર.
અરે તમે અડધો કલાક છે કીધું, અડધો કલાક છે આવ્યો.
હા શાનના વાટ જો, હેડો જલ્દી.
હા, લેજો. શું ઘર છો?
પેલો હમુરી, હેડો જલ્દી, હેડો જલ્દી.
હા, તો લેજો તારી કને.
એ ભુવાજી, તમે કેટલું મોડું કરી દીધું યાર.
તમે અડધો કલાક છે કીધું યાર, શું હાલ કરતા?
હવે બે કલાક છે. હોવા.
બરાબર, અંદર પ્રવેશ ના કરતા.
અરે ભુવાજી, શું થયું ભુવાજી? કેમ બેઠા પડે યાર?
પવન આવે, પવન.
એવું છે? ઉભા થતા, ઉભા થા, ઉભા થા. હેડો. આના ભાઈને વળગ્યો ભુવાજી.
પણ ભાઈને વળતી છે, બધું કમ્પ્લીટ ઠીક થઈ જાય.
ઓવા. ભુવાજી, આના ભાઈને વળગ્યું છે અને આર્યો ભાઈ.
હા, તે બહુ આજો તો વાલે.
આ ભુવાજી ગોઠતો નહીં યાર, વળગ્યો કોણ? ઓ જી ભુવાજી, કેમ ભય પડી ગયા?
ઓ વિચિત્ર ભાઈ, મને પીવડાઈ કાઢી, શું કરવાનું?
એવું છે? આ રોતો રોતો જતો ભાઈ પેલા મકરાણ સાયકલ.
ઓ ભારે વાંચી છે ભાઈ વાન તો.
ઓવા, આપણે સુડેલ છે મકરાણ વાળી.
હા, પાઠી વ્યવસ્થા કરો તાર.
હા, પણ આનો કોઈ કોઈ મંત્રમાં શાંત કરો.
મંત્ર વાળો. ઓમ બુમ બુમ ઓમ બુમ બુમ. હા તો દે.
હા
આમાં મારી જાદુ દોરી વાપરવી પડશે.
વાપરે છે જલ્દી ભુવાજી.
પહેલા પણ મને જાદુ દોરી વાપરવા દેજો. અને આ જાદુ દોરી પડી જશે ને, આમાં કોઠાઈ ભરી દઉં.
હું કરા ભુવાજી કરતે?
કોઈ ના, હું એટલે એક વિધિ બનાવું, તમે બેરો વિશ્વાસ કરો બોલો.
આમાં બી વિરાવ છે ભુવાજી આવી.
આ તાકલામાં તો જાદુ વિધિ પર ભય પડી જઈ, મને બનાવી બનાવી પડી વિધિ. આ તો કે પેલો ખબર ના પડી. એટલે બહુ બહુ જેવો તેવો નહીં પાવ. જલ્દી બોધ કે પેલા કે પેલો આમાં ખાશે હમણાં. બહુ આ તો
ભુવાજી, હવે દોડી તોડી દેવાની.
તોડી તો વાર હાલ આવ્યો.
આ તોડી દે ભુવાજી.
હા, ઓમ ઓમ, શાંત થા, શાંત થા. તો મારા હાથ પકડો, હાથ પકડો, હાથ પકડો.
લે ભુવાજી, લે બધો
શાંત થઈ જા. દોડો બંધાઈ ગયો તમે. શાંત થઈ જા, શાંત થઈ જા, શાંત થઈ જા. દોડો બંધ, શાંત થઈ જા, શાંત. દોડો વધારે છે તારો. ઓમ દુમ બુમ My my ઠગવાનમાં.
લે લે.
ઓમ બુમ ઠગવાનમાં. ઓમ બુમ બુમ. બસ બેઠો થા, શાંત થઈ ગયા. હાલ ગળા પરથી અને કેદમાં કઈ નહીં સર. શાંત થઈ જા. તમે પાટી હશે તો ફટાફટ આપણો તું વહેલું ફટાફટ પતાઈ નહીં જવાનું.
આ જલ્દી. આ ભુવાજી કોઈ નુકસાન તો નહીં કરે ને આર્યું?
ના, નુકસાન ના કરાવું. આમાં મારી જોરદાર વિધિ આવી જશે. શાંત થઈ જા કહું છું. બોજે નહીં દેખાતી. આ ઠગવા ઠગવા નહીં બધેલી.
એ ભુવાજી, તાર મોટા ઠક છે માં ગણે કરે
થાક એ તો આવે, પેલું ઠોળિયો ખાધો ને થાક આવી ગઈ છે યાર.
ઠક ભુવાજી નહીં તમે?
ના ના, આ આ એમનો ચોથ થઈ ગયો છે, એમનો ચોથ થઈ ગયો, દેખાતું નહીં.
હા, નકર તઈ ઠક ઠક કરે આમાં શક થાય.
તાર ના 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 તો હું છોડી જાઉં તાર.
ના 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 ના, ઉભા રહો, ઉભા રહો.
તાર પછી તમે તો આપણો અનુભવ નહીં.
સા પણ એ તઈ ઠક ઠક કરે છે કીધું.
થાક આવી જાય યાર, અમે એવું કરીએ.
હેડ, પાટની વ્યવસ્થા કરી તાન.
હા, પાટી વ્યવસ્થા કરે છું, પાટી વ્યવસ્થા કરી દે કે મને બે આવું.
હેડ ભાઈ, પાટની વ્યવસ્થા કરી નાખી.
શું થયું ભાઈ?
કોઈ નથી થયું. હું તો એમની સાયકલ માટે એમની કરતો હતો ખાલી.
હા, હું અસલી બહુ યાર.
એવું છે?
તારા કિન્નો બધું પહોંચી ગયો.
હા, તારું સાયકલ માટે કોક તો કર્યું છે. મેં સાયકલ નું કહેજે યાર.
હા તો સાહેબ, તો પણ મારે થોડા પૈસા પૈસા જોઈશે કે પાટ બાટ આ લેવો છો ખમતી પાલતી છે.
હા, તે તો પૈસા તો આલছি તો.
તો તો સાયકલ બસ સંભાળી છે.
સાયકલ તો ના પાડતા કે તું કોક બીજું મસ્ત મોટું માગી એટલે.
એ સાચી વાત છે. તું ધીરે થઈ થોડો વધારે નાટક કર, તું નાટક કરે તને સાયકલ મળશે, મને પૈસા મળશે.
હા, નાટક કરે તું. હા હા.
તાર ગોડા લે તારી ઇન ફાઇનલ.
આય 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 ફાઇનલ.
યસ બસ કરો.
યસ.
ભુવાજી પાટની વ્યવસ્થા થઈ ગઈ.
હા હા, ચપ્પલ બાગર, એ ચપ્પલ બાગર દે.
આના તાવ દોણા ચપલ બા કાઢ
તમારે વાત થઈ જઈ.
બે જા ભાઈ વકન તું.
ઓ વાત થઈ જાય તો ખબર ના પડે.
એ લે મારા ચપ્પલ નો કે.
ભુવાજી છે આવું કરે છે તારી બધે
હાલ તું બસ બસ, હાલ તારે કોઈ કહેવા નહીં, આપણે વાતું થઈ છે.
હમ.
ભુવાજી આયા.
ઓવા
હા,
ઓ હા, આ કોણ છે ગમના?
હા બુવાજી.
અરે હવે ગામના છું.
હા, બેસો કે તમે?
આ બે માર જોડાવો હતો.
હા બે.
હા
અરે મને થોડું આવું બે રે. પેલા મને દોઢ લઈ લેવા દેવાનું, પછી દોયડું છોડે કાલે વચમાં નહીં લેવા. એક ચલો આમાં ખાઈ લેજો પાછા.
એવો એ ભાઈ તું હરે છે પેલા.
હા, તો હું હેરો હતો નહીં.
દોઢ લેવા દેવા. ઘર મજબૂત છો ભાઈ.
હા ભાઈ, તારા માથા અલગ છે.
ઓમ ઠગ ઠગ નહીં. ઓમ ઓમ દોમ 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 દોમ
કેમ ઠગકી છે? અરે ઠગ બુઓ તો નહીં.
ના, એ નામ એવું છે, ગાજે યાદ આવે છે ઠગ.
દોમ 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 દોમ. ભાઈ, તમે ખોટું લાગતું તું ઊભા થઈ જાઓ યાર.
ના ના, કોઈ ખોટું નહીં લાગતું.
તાર ઠગ બુઓ નહીં અમે. તાર ખબર બબર પડે તાર. ઓમ બૂમ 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 બૂમ.
મને પેલા શક થતો આનું પર ઠક ઠક કરતા હતા એવું.
અરે શી માતાનું માતાનું નામ યાદ આવતું પછી આવ.
ગમે તે એક માતા લાવી દે, ગમે તે એક લાવી દે આપણે, પેલી લાવી દે.
આ ખબર પડે
ભુવાજી વાતો કરે તો એ બે એના કઈ.
એટલે એને હું કીધું,
કોઈ
હા
કોલમાં કીધું કે તું હાલ એને એને હાલ મારા દિમાગ બસ હોય, આખા શરીરમાં નહીં કે દિમાગ બસ કે તું શાંતિથી હાલ બેસી રહેજે, હાલ તારો બધો નિકાલ થાય.
પણ આમાં ક્યાં એનું કા કેવું પડે તમારે?
તો હાલ તો એને કોના ભાઈ છે?
એ દોઢા
ભૂત કોના ભાઈ છે?
એના
બૂમ બૂમ ભવિષ્યવાણી નમઃ. ભવિષ્યવાણી આયા તાર ભવિષ્યવાણી પે ડોલ આલું છું.
દોઢ નહીં ભુવાજી, વેણ છે.
વેણ છે.
એમ હાલતી નહીં.
એ ભુવાજી તારા માતા નામ તો બોલે એમને મત દોઢ નો વેણ નો છો.
કીધું તો ખરું.
ગમે તે એક માતાનું નામ લઈ દે આમ.
એ કોણમાં બે તું આ કોણમાં હાલ કે છે?
ભાઈ એમના તો માતા નામ લે એમનો તમે શું થાય તાર જૂનો છો.
કીધું તો ખરું ભવિષ્યવાણી.
ભાઈ છે મારા માતા નામ જ આપણે અમે કદી.
ભવિષ્યવાણી
આ પહેલી વખત નોમ જ વાપરીએ છીએ.
હા ભાઈ, પેલા નામ જ.
તો લે હું બધા થાય ખરો.
એ ના ના ભુવાજી, ના ના
ના ના ના.
તાર મારી મારી માતાને તમે રમત રમત કરો લ્યા.
ના. ઓ ભુવાજી નામ જ પેલે કદો આપડી છે.
ભવિષ્યવાણી છે મારી માતા, ભવિષ્યવાણી બધું પહેચાની લે.
એવું છે તને શું
તાર તું ગામનો વડીલ છે કે નહીં? તાર પછી તાર કોણ ભવિષ્યવાણી છે? તાર બે ભાઈ છો કે નહીં?
આ ભુવાજી આમાં વાળા કર બહુ વાતો કરજો.
અરે સાયકલ બાર રહ્યો જતો રહ્યો તો પછી તાર બાકી નામ તાર ભાઈ હે ભવિષ્યવાણી ડોલા સ એ વેન સ એક ગોય પડ્યો અને એક આ દોડો છે બતાવો.
વિવાનો તો એ ભુવા વધાવો છે ભુવાજી, દોઢ નહીં આવ્યો.
દોડ તો આવી ગયો યાર, વેન નહીં બતાવો.
હા, આઈ ગયો આઈ ગયો, એક વેન નું વધારો આઈ ગયો દોઢ.
તાર
વધાવો છે ભુવાજી.
એટલે આઈ ગયો આઈ
આવી ગયો આવી
આવી ગયો આવી ગયો
ગયો દોઢ છે.
ગયો.
દોઢ સ આમ દોયડું છોડું છું.
આ ભુવાજી પણ ચોદું તો નહીં બનાતા, નકલી જ ભૂ નહીં.
હા એ બંધો કરો જે ભુવા કે
બુવાજી અમારી વાત હતી.
હા, મારી વાત.
તે તમે ભુવા છો નહીં કરતા, હું હેડું તાર
બહુ આ વાત તો અમે અમારા પ્રશ્ન વાત. આ ભૂવો નકલી જ નહીં લે.
નકલી જ લાગે છે. ઘડીએ ઘડીએ ઠગ બુઓ મુઢા આવે છે એટલે તો.
અને એમ નહીં, આ નવા પેલે બધા ભાઈ માતાનું એ બુવાજી ભરો થયું.
લે તાર આવજો વળી.
બેહો બેહો, આ દુઃખ મટાડવાનું છે અમાર.
બે હા હતા અમે પ્રશ્ન આ તો અમે ત્યાં પૈસાની વાત કરીએ છીએ તમને હાલવાની.
હા.
હા, પૈસા તો એકાવનસો જોશી. પેલા મેં અ એ તો હું ભૂલી ગયો યાર, એકાવનસો મેલો પેલા પાઠ મેળો.
હે હા એમ નહીં બુવાજી ભરા પૈસા એટલે પેલા અમારું ડિસ્કસ કરી દે, અમારો નિર્ણય લે દે પેલા.
હા, ના પેલા દુઃખ મટાડજે પછી અમે તો.
હા અમે તો ખાલી આલે.
ના, એકાવનસો પેલા કરો.
હા હા
પૈસા
મેલ દે.
હા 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 અમે આલે પણ શાંતિ.
વાળી ધોવાની આવતી યાર.
મેલ દે, મેલ દે.
હું કરશું પૈસા છે બુવાજી?
હા, મેલો પાઠ ઉપર મેલો એ તો.
પણ બુવાજી ઠગ નીકળ્યા તો.
એ તો હું લે ચિંતા કરો, હું શું ના હાલતો.
હા મેક ભાઈ પૈસા તું
હા, બરાબર.
મેં લેજો. બુવાજી દુઃખ મટી જાવ જો બાઉ.
હા,
આ ભુવાજી, તારા પૈસા તો આવી ગયા પણ મારા સાયકલ નું શું?
આવશે આવશે. આમાં દોયડો થોડો સાથી લીધા બધા પકડી લેજો.
હા એ રે બુવાજી
હા, એ તો વાંધો નહીં.
ઓમ બમ બમ બમ. આયુષ્યવાણી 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 નમઃ. હાલ ખમા કરી દા, ખમા કરી દા, ખમા કરી દા, ખમા.
પકડી રે.
હેલો ભાઈ, એક જણો હોય ને પાછળથી રીના સળા તો રીસળા જો ભાઈ, આની ભરાજો.
મેં કીધી બુવાજી. હે જે એ ભાઈ તું હેરે જે છે તું પેલો કે હે નહીં
એકાદા સોળા ના હોરા કે પાછળ પાછળ
હે રાજી બુવાજી નહીં સોડો.
પાછળ નાખજે, નકર તાર બારી કુટોય. મારું જલ સોચ્યું લાવ, જલ વેળું વેળું વેળું.
ના. હમ.
બુવાજી આ છે દોત કાઢાય નહીં. આ સુરેશ છે કે કોઈ બીજો જોજે પેલા હેર્યું.
હમ.
ચુડેલ નહીં ભાઈ, આ તો જન.
હું સર હાર્યું.